હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. મિત્રો, મારી નાની ઢીંગલી નિર્વાનું annual function હતું સ્કૂલનું, અને ત્યાં ફંક્શનમાં જોવા માટે પહેલી સીટમાં આગળ બેસવા માટે પેરેન્ટ્સની ખૂબ ધક્કામુક્કી થઈ ગઈ હતી. મુંબઈની લોકલ ટ્રેન જેવું થઈ ગયું હતું, ચડવું પણ ના પડે, હાથે હાથે ચડી જવાય એવું. તો તે ધક્કામુક્કીમાં હું પડી ગઈ અને પગમાં ફ્રેક્ચર થઈ ગયું એન્કલ આગળ. તો ત્યાં એક પ્લેટ અને બે સ્ક્રૂ આવેલા, આવી રીતના પાંચ અને બીજી બાજુ ચૌદ ટાંકા આવેલા અને ઓપરેશન કરવું પડેલું. તો મિત્રો, આ છે આફ્ટર ઓપરેશન. ઓપરેશન થઈ ગયેલા પછી ઓક્સિજન અને મોનિટર ઉપર બે કલાક માટે, અને પછી ત્રણ ચાર દિવસ પછી હું ઘરે પાછી આવેલી છું. આ બની ગયું હતું નવ ફેબ્રુઆરી. આ બનાવ બની ગયો હતો નવ ફેબ્રુઆરીનો. એટલે મારે વિડીયો થ્રુ એ જ મેસેજ આપવો છે કે ક્યાંય પણ આવી ધક્કામુક્કી હોય તો થોડીક નિરાત રાખવી, આપણે પણ એમાં જ સામેલ ન થઈ જવું. એ મારો વાંક હતો અને સ્કૂલનો પણ મેનેજમેન્ટ થોડુંક મિસ કહેવાય કે આવી રીતના આટલા બધા પેરેન્ટ્સ ભેગા થઈ ગયા અને ધક્કામુક્કી જેવો માહોલ થઈ ગયો. બીજી વાત કે આ તો મને થયું, બીજો મેસેજ એ પણ દેવો છે કે આ તો મને થયું, આ મારા સાથે બનાવ થયો. આવી રીતના અમારા ફંક્શનમાં જોવા, બચ્ચાના ફંક્શનમાં બા દાદા સિનિયર સિટીઝન પણ આવેલા અને રૂહી જેવડા તેના મોટા ભાઈ બહેનો પણ આવેલા હતા. તો તેમના સાથે જો બનાવ બન્યો હોત મિત્રો, તો ખૂબ ગંભીર થઈ ગયો હોત. તો આપણે એક જ શીખ લઈએ કે કંઈ પણ આવું થાય તો એજ્યુકેટેડ પીપલની માફક આપણે ધક્કામુક્કી ન કરીએ અને શાંતિથી આપણે આગળ વધીએ. મિત્રો, જેમ હનુમાન દાદા સંજીવની રૂપી પહાડ આખો લઈ આવ્યા હતા, તેવી જ રીતે મને આ દુખતા તૂટેલા પગમાં સરસ સાજી સર્જરી, સરસ સર્જરી કરવા બદલ ડૉક્ટર દર્શન સુથાર સાહેબનો આભાર છે. તે મારા હનુમાનજી સ્વરૂપે આવેલા તેવી મારી અંદરથી શ્રદ્ધા છે અને સરસ પગ સાજો થઈ જશે.